બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! શહીદો અમર રહો! શહીદો અમર રહો! શહીદો કી જય! વંદે વંદે માતરમ માતરમ!
માતરમ! માતરમ! વંદે માતરમ!
માતરમ માતરમ!
માતરમ! વંદે માતરમ! શહીદો અમર રહો! શહીદો અમર રહો! માતરમ માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ!
શહીદો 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 શહીદો!
અમર રહો! અમર રહો! અમર રહો! અમર રહો! માતા કી શહીદો અમર રહો! શહીદો! માતરમ માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! બોલો બોલો માતરમ માતરમ!
વંદે વંદે વંદે!
વંદે વંદે વંદે! શહીદો અમર રહો! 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 ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે માતરમ! માતરમ!
વંદે માતરમ!
કારગિલ શહીદ દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ખાડિયા વોર્ડ દ્વારા આ મશાલ સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા પૂર્વ ધારાસભ્ય અને મહાનગરના મહામંત્રી ભૂષણભાઈ આપણી સાથે આ મશાલ સરઘસમાં જોડાયા છે. હું તેમને વિનંતી કરીશ કે તેઓ આ દિનની વિશે આપણને વાત કરશે.
કારગિલ વિજય દિવસ, દેશ આઝાદ થયા પછી આ દેશ ઉપર આ દેશના ભારતવાસીઓએ ભારતની સુરક્ષા અને સીમાને સાચવવા માટે ભારતની અંદર આપણી ભૂમિને પચાવી પાડવા માટે ચાર યુદ્ધ થયા. ચાર પૈકીના આપણે ત્રણ યુદ્ધ જીત્યા. જીતી અને ગુમાવ્યું. શહીદોની સાથે સાથે ઘણું બધું જીતીને પણ હાર્યા છે. આ એક જ યુદ્ધ આજે પચીસ વર્ષ પૂરા થાય છે, કારગિલ વિજય દિવસ. આજે જ્યારે કારગિલ વિજય દિવસ ઉજવાય છે ત્યારે અગાઉ આપણે ત્રણ યુદ્ધોમાં જીતીને પણ હાર્યા હતા. આપણી જગ્યા, આપણી સીમા, આપણી શહીદો એ આપણે ગુમાવ્યા હતા, સીમા પણ આપણે ગુમાવી હતી. પણ આ પચીસ વર્ષ પહેલાં થયેલ કારગિલ યુદ્ધની અંદર માન્ય એ વખતે દેશના વડાપ્રધાન આદરણીય અટલ બિહારી વાજપેયીજીના શ્રદ્ધેય નેતૃત્વની અંદર દેશનું વડાપ્રધાનનું પદ સંભાળતા હતા, ત્યારે આ કારગિલ ઉપર આપણે વિજય પ્રાપ્ત કર્યો અને એક ઇંચ પણ જમીન આપણે ગુમાવી ના પડી. હા, ચોક્કસપણે આપણા એ યુદ્ધની અંદર આપણા જવાનોની ગુમાવ્યા, પણ એક ઇંચ પણ જમીન ગુમાવી નથી. અને આજે પચીસ વર્ષ પૂરા થાય છે. સમગ્ર દેશની અંદર આજે આ કારગિલ વિજય દિવસની ઉજવણી એ ભારત અને ભારતની સરકાર અને ભારતીય જનતા પાર્ટી એટલા માટે કરી રહી છે કે આવનારા દિવસોની અંદર પણ સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ એવા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર આગામી દિવસની અંદર ભારતની સીમા કે ભારતની કોઈ જગ્યા પર કોઈની નજર ના લાગે, કોઈ નજર ના પડે, અને જો એ સંકલ્પ સાથે આજે દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર કામ કરી રહી છે અને જે શહીદો કારગિલની અંદર શહીદ થયા હતા એને પચીસ વર્ષ થયા છે, એને સતત સતત નમન કરી અને વંદન કરીને આજે કારગિલ વિજય દિવસની સમગ્ર દેશની અંદર આ કારગિલ વિજય દિવસની ઉજવણી ભારતીય જનતા પાર્ટીના એકે એક કાર્યકર્તા, ગલીથી માંડીને દિલ્હી સુધીનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ આ દિવસને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવી રહ્યો છે. ભારત માતા કી
શહીદો, શહીદો, શહીદો! ભારત માતા કે, ભારત.